તાપીના Vyara ખાતે તાપી જિલ્લા પોલીસ દ્વારા લોન ધિરાણ કેમ્પ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં પોલીસ દ્વારા વિવિધ બેંક સાથે સંકલન કરીને જરૂરિયાતમંદ લોકોને લોન આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ ખાસ હાજરી આપી. હર્ષ સંઘવીએ પોલીસની કામગીરીને બિરદાવી હતી અને સાથે કહ્યું કે જે લોકો ડાયરી લઈને લોકોને પૈસા આપે છે તે લોકોની હવે ખેર નથી.
સરકાર દ્વારા આ સૌ પરિવારજનોને કોઈ બી પ્રકારના વ્યાજના સકંજામાં ફસાઈ નહીં અને સરકારની જે વિવિધ યોજનાઓ થકી પોતપોતાનો રોજગાર, પોતપોતાનો વેપાર ચલાવી શકે તે માટે અનેક યોજનાઓનો લાભ મળતો હોય છે. આ બધા જ પરિવારને સંયુક્ત રીતે આ મદદ કરાવવી અને મદદ કરાવીને ત્વરિત આ લોકોને સરકારી યોજનાનો લાભ અપાવવા માટે પોલીસ અને સરકારી તંત્ર, વહીવટી તંત્ર સાથે મળીને જે કામગીરી ચાલી રહી છે તે માટે વહીવટી તંત્ર, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા જે લોકોને અહીંયા સુધી લાવવાની મદદ કરે છે, અમારા પ્રભારી મંત્રીશ્રી અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખૂબ ખૂબ આભાર માન્યો છે, અભિનંદન આપ્યા છે.